નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા જીરુના બજાર ભાવ આવી જાય મિત્રો. તારીખ થઈ ગઈ સોળ સાત બે હજાર ચોવીસને વાર થઈ ગયો મંગળવાર. મિત્રો, હાલ વાત કરીએ તો ખેડૂત મિત્રો, આજે આજે પણ જીરાના ભાવમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. નેનાવામાં નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઓછો ભાવ પાંચ હજાર એકસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વારાહીમાં ચાર હજારથી પાંચ હજાર બસો ને તેત્રીસ રૂપિયા સુધી. દિયોદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર રૂપિયા સુધી. વાવ ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. રાપર ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. અંજાર ચાર હજાર નવસોથી પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા સુધી. ભસાઉ પાંચ હજારથી પાંચ હજાર રૂપિયા સુધી. માંડલ ચાર હજારથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી. થરા ચાર હજાર બસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. ડીસા ચાર હજાર સાતસોથી ચાર હજાર સાતસો રૂપિયા સુધી. સમી ચાર હજાર છસોથી પાંચ હજાર નેવું રૂપિયા સુધી. ખાંભા ચાર હજાર આઠસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. બગસરા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા સુધી. ઊંઝા ચાર હજાર છસોથી પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. થરાદ ચાર હજારથી પાંચ હજાર સો રૂપિયા સુધી. રાજકોટ ચાર હજાર ચારસો અઠ્યાવીસથી પાંચ હજાર સો રૂપિયા સુધી. જામનગર અઠ્યાવીસો રૂપિયાથી પાંચ હજાર આડત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર સોથી પાંચ હજાર એકસો ને છ રૂપિયા સુધી. મોરબી ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર ચારસોથી ચાર હજાર પાંચસો ને છત્રીસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને અઠ્ઠાણું રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર સાતસો અડસઠથી પાંચ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા સુધી. કડી ચાર હજારથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી. જસદણ ચાર હજારથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી. વાંકાનેર ચાર હજાર સોથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જેતપુર છવ્વીસો રૂપિયાથી પાંચ હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. બાબરા ચાર હજાર સાતસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. પાટડી ચાર હજાર બસો ત્રેસઠથી ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જૂનાગઢ ચાર હજાર ત્રણસો ચાલીસથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. બોટાદ ચાર હજાર ત્રણસોથી પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર સાતસોથી પાંચ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ત્રીસ રૂપિયા સુધી. જામજોધપુર ત્રણ હજારથી પાંચ હજાર સિત્તેર રૂપિયા સુધી. પોરબંદર ચાર હજાર છસોથી પાંચ હજાર રૂપિયા સુધી. સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી.
ધોરાજી ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી, ધાંગધ્રા ચાર હજાર ચારસોથી ચાર હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી, ઉપલેટા ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો ને સાસઠ રૂપિયા સુધી અને લખતર પાંચ હજારથી પાંચ હજાર બસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો હતા તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.